ધનતેરસના ખાસ ઉપાયો જે કરવાથી મા લક્ષ્મીજી પ્રસન્ન થાય છે અને ઘરમાં ધન, સુખ, સમૃદ્ધિ વધે છે. દીવો પ્રગટાવવાનો ઉપાય. ધનતેરસના દિવસે સાંજે મહાલક્ષ્મી અને યમરાજ માટે દીવો પ્રગટાવવો જોઈએ. ઘરના મુખ્ય દ્વાર પર ઘીનો દીવો અને તુલસીના છોડ પાસે તેલનો દીવો પ્રગટાવો. યમરાજ માટે દીવો દક્ષિણ દિશામાં રાખવાથી અકાલ મૃત્યુથી રક્ષા થાય છે. નવા વાસણો અને ચાંદી ખરીદવાનો ઉપાય. આ દિવસે ચાંદી કે સ્ટીલના વાસણો ખરીદવા શુભ માનવામાં આવે છે. નવું વાસણ ખરીદીને તેમાં પાણી કે અનાજ ભરીને ઘરમાં રાખો. સમૃદ્ધિનું પ્રતીક છે. ચાંદીનો સિક્કો ખરીદો અને લક્ષ્મી પૂજાના દિવસે તેને પૂજામાં રાખો. લક્ષ્મી પૂજાનો ઉપાય. સાંજે ગોળ, તિલ અને ઘીનો દીવો લગાવીને લક્ષ્મીજીનું પૂજન કરો. ઓમ શ્રી મહાલક્ષ્મ્યાય નમઃ મંત્રનો જાપ કરો 110 વાર. પૂજા સમયે સુગંધિત ફૂલ અને કમળના ફૂલ અર્પણ કરો. ધન પ્રાપ્તિ માટે ખાસ ઉપાય. ધનતેરસના દિવસે 1 રૂપિયાનું સિક્કું લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખો. એવું માનવામાં આવે છે કે આ ઉપાયથી ઘરમાં પૈસાનો પ્રવાહ સતત રહે છે. પૂજા પછી શ્રીયંત્ર કે કુબેર યંત્ર સ્થાપિત કરવું પણ અત્યંત શુભ માનવામાં આવે છે. તુલસી પૂજન. તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવાથી નકારાત્મક શક્તિ દૂર થાય છે. તુલસીમાં પાણી ચડાવતા સમયે કહો, ઓમ તુલસાય નમઃ. આ ઉપાયથી ઘરમાં ધાર્મિક શાંતિ અને સમૃદ્ધિ વધે છે. યમદીપદાન ઉપાય. સાંજે યમરાજ માટે દીવો દક્ષિણ દિશામાં રાખો. દીવામાં તેલ, કાળો તિલ અને રૂવટી ધરાવીને પ્રગટાવો. આ ઉપાયથી અકાળ મૃત્યુ અને દુઃખથી રક્ષા થાય છે. અન્ન અને દાન. આ દિવસે અન્ન, વસ્ત્ર કે ધનદાન કરવાથી અખૂટ પુણ્ય મળે છે. ગરીબ વ્યક્તિ કે ગાયને ખવડાવવાથી લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. ઘરમાં શુદ્ધતા. ધનતેરસ પહેલાં ઘર સાફ કરવું આવશ્યક છે. ઘરમાંથી જૂના તૂટેલા વાસણો, કાપડા કે બરાબર ન ચાલતી વસ્તુઓ કાઢી નાખો. સ્વચ્છ અને સુગંધિત વાતાવરણમાં લક્ષ્મીજીનું આગમન થાય છે. ધનતેરસની રાત્રે કુંજિકા સ્તોત્ર પાઠ. ધનતેરસની રાત્રે લક્ષ્મી કુંજિકા સ્તોત્ર અથવા શ્રી સુક્તમ પાઠ કરવાથી ઘરમાં અખૂટ ધન અને સુખનો પ્રવાહ રહે છે.
આ પાઠ કરવાથી નકારાત્મક શક્તિઓ દૂર થાય છે. ઘરની દિશા મુજબ દીવો. પૂર્વ દિશામાં દીવો પ્રગટાવવાથી યશ અને પ્રતિષ્ઠા મળે છે. ઉત્તર દિશામાં દીવો પ્રગટાવવાથી ધન અને સમૃદ્ધિ મળે છે. પશ્ચિમ દિશામાં દીવો અપશક્તિઓને દૂર કરે છે. લોટના દિયા બનાવવાનો ઉપાય. ઘઉંના લોટથી 13 દિયા બનાવો અને સાંજે પ્રગટાવો. દરેક દીવામાં થોડી ખાંડ, ઘી અને તેલ નાખો. આ ઉપાય ગરીબી નાશક અને ધનવૃદ્ધિદાયક માનવામાં આવે છે. કાચો દોરો અને લાલ કપડાનો ઉપાય. ધનતેરસના દિવસે કાચો દોરો લાલ કપડામાં બાંધીને તિજોરી કે ધનસ્થાનમાં રાખો. આ ઉપાયથી પૈસાનો પ્રવાહ ક્યારેય અટકતો નથી. 13 વસ્તુઓનું દાન. 13 વસ્તુઓનું દાન જેમ કે ઘી, તેલ, લોટ, ચોખા, દાળ, કપડાં, મીઠાઈ, ધૂપ, દીવો, ફૂલ, ફળ, પાણી અને નાણાં કરવાથી કુબેર અને લક્ષ્મીજી પ્રસન્ન થાય છે. ઘરના પ્રવેશદ્વાર પર સ્વસ્તિક. ધનતેરસની સવારમાં લાલ રંગથી સ્વસ્તિક અને શુભ લાભ લખો. આથી ઘરમાં લક્ષ્મીજીનું આગમન થાય છે અને દુષ્ટ શક્તિઓ પ્રવેશી શકતી નથી. ધનતેરસે રત્ન ખરીદવું. જો શક્ય હોય તો આ દિવસે રત્ન કે ગોલ્ડ ઓર્નામેન્ટ્સ ખરીદો. ખાસ કરીને પીળો પોખરાજ, હીરા કે પન્ના શુભ માનવામાં આવે છે. આ રત્નો લક્ષ્મીજીની કૃપા વધારવામાં મદદરૂપ બને છે. મધ અને દૂધનો ઉપાય. ઘરની પૂર્વ દિશામાં એક નાના પાત્રમાં મધ અને દૂધ રાખો. લક્ષ્મી પૂજા પછી આ મિશ્રણ તુલસી છોડમાં અર્પણ કરો. આ ઉપાયથી સુખ અને સંતાન સુખ મળે છે. દક્ષિણ દિશામાં કાળો દીવો. યમરાજને પ્રસન્ન કરવા માટે કાળા તિલના તેલનો દીવો દક્ષિણ દિશામાં પ્રગટાવો. આ ઉપાયથી અકાળ મૃત્યુથી રક્ષા થાય છે. ધનતેરસના દિવસે મીઠું ન આપવું. આ દિવસે મીઠું ઉધાર ન આપવું, કારણ કે એવું માનવામાં આવે છે કે તે ધન હ્રાસનું કારણ બને છે. જો આપવું જ પડે તો પછીના દિવસે આપવું. ધનતેરસની રાત્રે હળદર કંકુ લગાવવું. લક્ષ્મી પૂજા પછી હળદર અને કંકુ તિજોરી પર લગાવો. આ ઉપાયથી ઘરમાં ધનની સ્થિરતા અને વૃદ્ધિ થાય છે.
લક્ષ્મીજીને બેટા સાથે પૂજવી. જો ઘરમાં નાની છોકરી હોય તો તેને લક્ષ્મી રૂપે માનવી. ધનતેરસના દિવસે તેને નવા કપડાં કે મીઠાઈ આપવી. આ ઉપાયથી મા લક્ષ્મી અત્યંત પ્રસન્ન થાય છે. તિજોરીમાં ઘીનો કણ. ધનતેરસની રાત્રે તિજોરીમાં ઘીનો નાનો કણ દીવો જેવી આકારમાં રાખો. તે ધનનું પ્રતીક માનવામાં આવે છે અને ધનવૃદ્ધિ માટે શુભ છે. ધનતેરસે અશ્વત્થ વૃક્ષને જળ અર્પણ. સવારે અશ્વત્થ જળ પીપળને જળ અર્પણ કરો અને સાત પરિક્રમા કરો. આ ઉપાયથી પાપ નિવૃત્તિ અને ધનવૃદ્ધિ થાય છે. ઘરમાં સુગંધિત વાતાવરણ રાખો. ધનતેરસના દિવસે ચંદન, ગુલાબ કે કેસરની સુગંધ ઘરમાં ફેલાવો. સુગંધિત વાતાવરણમાં લક્ષ્મીજી આનંદ અનુભવે છે. ધનતેરસે નારાયણ પૂજન. લક્ષ્મીજીની સાથે શ્રી નારાયણજીનું પણ પૂજન કરવું જોઈએ. ઓમ લક્ષ્મી નારાયણાભ્યામ નમઃ મંત્રનો જાપ કરો. આથી દાંપત્ય સુખ અને ધનપ્રાપ્તિ બને છે. ધનતેરસે લાલ રંગ પહેરવો. લાલ કે ગુલાબી રંગના કપડાં પહેરવાથી લક્ષ્મી તત્વ સક્રિય થાય છે. આ રંગ આનંદ, ઉર્જા અને સંપત્તિનું પ્રતીક છે. ધનતેરસે દેવા-દેવીના ચિત્રને સજાવવું. લક્ષ્મીજી અને કુબેરજીના ચિત્રને ફૂલમાળા પહેરાવો. તેમની સામે ઘીનો દીવો પ્રગટાવો. આ ઉપાયથી ઘર હંમેશા પ્રકાશિત અને ધનવાન રહે છે. રાત્રે ખાલી હાથે ન સૂવું. ધનતેરસની રાત્રે ખાલી હાથે સૂવા ન જવું. થોડી મીઠાઈ કે સુગંધિત વસ્તુ હાથમાં લઈને સૂવાથી ધન તત્વ જાગૃત રહે છે.